ખૂંખાર મેલડીમાં માતાજીની ગાદી દર રવિવારે બિરાજે છે. ભક્તો દૂર દૂરથી ચાલતા આવે છે. હાથમાં ધૂપ દીવો લઈને માતાજીના ચરણોમાં માથું ટેકે છે. માતાજીની નજર જે પર પડે છે એ ભક્તના જીવનમાં પ્રકાશ ફેલાઈ જાય છે. કુળદેવી ખૂંખાર મેલડી માતાજી ભક્તોના દુઃખ હરી લે છે, તકલીફ દૂર કરે છે. લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, બેલ આઇકન જરૂર દબાવજો. મંદિરના આંગણે દીવા ઝળહળે છે. હવામાં ધૂપની સુગંધ ફેલાય છે. માતાજીના ચહેરા પર અજોડ તેજ દેખાય છે. ભક્તોના હૃદયમાં શાંતિ ઉતરી આવે છે. જે મનથી માતાજીનું નામ લે છે એના જીવનમાં ચમત્કાર થાય છે. માતાજી રોષ પણ કરે છે, પણ એ રોષમાં પણ પ્રેમ છુપાયેલો છે. જય ખૂંખાર મેલડી માતાજી. દર રવિવારે માતાજીની ગાદી પર પ્રવચન થાય છે. માતાજી કુળદેવી બતાવે છે, ભક્તોને માર્ગદર્શન આપે છે, સંતાન સુખ આપે છે, દરેક ઘરમાં સુખ શાંતિ કરે છે. ભક્તો રડે છે, આંખોમાં આંસુ આવે છે, કારણ કે એ આંસુ પ્રેમના છે, ભક્તિના છે. લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, બેલ આઇકન જરૂર દબાવજો. મંદિરનો ચમત્કાર આજે જીવંત છે. કોઈને સંતાન મળ્યું છે, કોઈની બીમારી દૂર થઈ છે, કોઈનું ઘર સુખી થયું છે. જે ભક્ત દિલથી પ્રાર્થના કરે છે, માતાજી એની વાણી સાંભળે છે. માતાજીનું આશીર્વાદ એના માથા પર છત્ર બની રહે છે. જય ખૂંખાર મેલડી. મંદિરની ઘંટડીઓ વાગે છે. ભક્તો એક સ્વરથી બોલે છે, જય ખૂંખાર મેલડી માતાજી. આ અવાજ આકાશ સુધી પહોંચે છે. માતાજી સ્મિત કરે છે અને આશીર્વાદ વરસાવે છે. Like, share, comment, bell icon જરૂર કરજો. ભક્તો ધૂળમાં ધૂણાઈ જાય છે. માતાજીના ચરણોમાં માથું ટેકે છે. ધરતી પર બેઠા રહી જાપ કરે છે. મેલડી, મેલડી, મેલડી. આ મંત્રના ઉચ્ચારથી હવા પણ પવિત્ર થઈ જાય છે. કુળદેવી ખૂંખાર મેલડી માતાજી દરેક ભક્તની સાથે છે. એના ઘરમાં સુખ સમૃદ્ધિ આપે છે. જેને આશા નથી એમાં આશા જગાવે છે. જેને રડવું છે એને હસાવે છે. લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, બેલ આઇકન જરૂર દબાવજો. ખૂંખાર મેલડીમામાં ભક્તિનો દરિયો વહે છે. હવન થાય છે, દીવડા બળે છે, ઘંટના નાદ સાથે ભક્તિનો રાગ વાગે છે. ભક્તો ધીમે ધીમે ગાય છે, જય ખૂંખાર મેલડી માતાજી.
ભક્તિનો માહોલ હવા જેવી વહે છે. માતાજી દરેક હૃદયમાં બિરાજે છે. ભક્તોના જીવનમાં આશીર્વાદ વરસાવે છે. Like, share, comment, bell icon કરો. દર રવિવારે ભક્તો ઉમટી પડે છે. માતાજીની ગાદી પાસે દીવો પ્રગટાવે છે. માતા પ્રગટ થાય છે. માતાજી ભક્તોને આશીર્વાદ આપે છે. જે મનથી બોલે છે જય ખૂંખાર મેલડી માતાજી, એના મનમાં રહેલા દુઃખ ઓગળી જાય છે. એના જીવનમાં પ્રકાશ ફેલાઈ જાય છે. ખૂંખાર મેલડી માતાજી, અમારું કલ્યાણ કરજો. લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, બેલ આઇકન દબાવો. જય શ્રી ખૂંખાર મેલડીમાં. માતા જે કુળની રક્ષા કરે છે, જે સંતાનોને આશીર્વાદ આપે છે, જે ભક્તોના ઘરમાં સુખ શાંતિ લાવે છે. ખૂંખાર મેલડીમાં માત્ર એક દેવી નથી, એ તો દરેક ભક્તના દિલમાં વસેલી શક્તિ છે, જે રાતે અંધકારમાં પ્રકાશ બને છે, જે તકલીફમાં આશા બને છે, જે રડતા ભક્તને હસાવી દે છે. લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, બેલ આઇકન દબાવો. કુળદેવીનો અર્થ શું છે ભાઈઓ બહેનો? કુળદેવી એટલે આપણા કુટુંબની આધાર શક્તિ, જે પેઢી દર પેઢી સાથે ચાલે છે, જેની કૃપાથી વંશ ટકે છે, જેમના આશીર્વાદથી ઘર ઘરમાં સુખ સમૃદ્ધિ રહે છે. જે ભક્ત પોતાના કુળદેવીને ભૂલતો નથી, એના જીવનમાં ક્યારેય અંધકાર રહેતો નથી. કુળદેવી ખૂંખાર મેલડીમાં ભક્તના દિલમાં બિરાજે છે. દર રવિવારે માતાજીની ગાદી પર ભક્તો ઉમટી પડે છે. માતાજી સામે દીવો પ્રગટાવે છે, કોક ધૂપ અર્પે છે, કોક ફૂલ ચઢાવે છે અને કોક માત્ર આંખોમાં આંસુ લઈને માતાજીને નમન કરે છે. એ આંસુ પણ ભક્તિનું સ્વરૂપ છે, કારણ કે એમાં પ્રેમ છે, એમાં વિશ્વાસ છે, એમાં આશા છે. માતાજી એ આશા પૂરી કરે છે. જય શ્રી ખૂંખાર મેલડીમાં. ભક્તો કહે છે, કુળદેવી વિના કોઈ કાર્ય સિદ્ધ નથી થતું, અને સાચું છે. જે કુળની રક્ષા કરે છે એ જ આપણા જીવનની ધારી છે. માતાજી વિના કોઈ પ્રાર્થના પૂર્ણ નથી થતી. લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો. ભક્તો જ્યારે એક સ્વરથી બોલે છે જય શ્રી ખૂંખાર મેલડી માતાજી, ત્યારે આખું વાતાવરણ રોમાનિયત થઈ જાય છે. ઘંટના નાદથી હૃદય ધ્રુજી ઉઠે છે. માતાજીનો ચહેરો ઝળહળે છે અને ભક્તોના હૃદયમાં શાંતિ ઉતરી આવે છે.
માતાજી ભક્તોના દુઃખ દૂર કરે છે, અન્યાય સામે ન્યાય આપે છે, અંધકાર સામે પ્રકાશ આપે છે અને હંમેશા પોતાના ભક્તોની સાથે રહે છે. લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો. કુળદેવીનું મત માત્ર મૂર્તિ નથી, એ જીવંત શક્તિ છે, જે કાળમાં કાળે પ્રગટ થાય છે, જે પોતાના ભક્તને ચેતવે છે. જ્યારે ભક્ત ખોટી માર્ગે જાય છે ત્યારે માતાજી એને સાચો રસ્તો બતાવે છે. ભક્ત જે દિવસ માતાજીને યાદ કરે છે એ દિવસ એના જીવનનો સૌથી શુભ દિવસ બની જાય છે. માતાજી આશીર્વાદ આપે છે, શક્તિ આપે છે, પ્રેમ આપે છે. જય શ્રી ખૂંખાર મેલડીમાં. લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો. માતાજીના ચમત્કાર અગણિત છે. કોઈને સંતાન આપ્યું છે, કોઈના ઘરમાં સુખ આપ્યું છે, કોઈના રોગ દૂર કર્યા છે અને કોઈના મનમાં શાંતિ ઉતારી છે. જે ભક્ત મનથી બોલે છે, મેલડીમાં અમારું કલ્યાણ કરજે, માતાજી એની વાણી સાંભળે છે, એના માથા પર આશીર્વાદનો હાથ ધરે છે. ભક્તોના રોષમાં પણ પ્રેમ છે, માતાજીના રોષમાં પણ દયા છે. જેને માફ કરે છે એને ફરીથી પોતાની છાયામાં લઈ લે છે. લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો. દર રવિવારે મંદિરના આંગણે ભક્તિનો દરિયો વહે છે. ભક્તો મેલડીમાના નામનો જાપ કરે છે. હવામાં ધૂપની સુગંધ ફેલાય છે, દીવડા બળે છે, ઘંટડીઓ વાગે છે અને માતાજી સ્મિત કરે છે. માતાજી કહે છે કે જે મને સાચા દિલથી યાદ કરે છે એના ઘરમાં હું પોતે બિરાજું છું. ખૂંખાર મેલડીમાં અમારું કલ્યાણ કરજો. લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, બેલ આઇકન દબાવો.